હાલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને સલામ વાલેકુમ. અલ્તાફ બ્લોચ આજે આપની સમક્ષ એક નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આ વિડીયો એક સંત પુરુષનો છે, જે એક સારા લેખક થઈ ગયા સુકરાત, એમનો આ વિડીયો છે. અને માણસનો સ્વભાવ એક ખટપટીયો હોય છે, કોઈની નિંદા કરવામાં માણસ પાછો પડતો નથી. એટલે આ વસ્તુ આ વિડીયોમાં બતાવવામાં આવશે. તો મિત્રો, એક સુકરાતની પાસે એક એનો અનુયાયી આવે છે, ભાઈ આવે છે અને એમ કહે છે કે તમારા મિત્ર વિશે મેં આવું સાંભળ્યું છે. એટલે સુકરાત એને રોકે છે કે ઊભા રહી જાઓ, ઊભા રહી જાઓ, ઊભા રહી જાઓ, કારણ કે આ તો એક પ્રયોગની વાત થઈ ગઈ. એટલે એમ કહે છે કે આ ત્રણ છતરીઓ છે અને વન બાય વન તારે છત્રીઓ ઉચકવાની અને એ છત્રીઓ મુજબ હું જે તને સવાલ કરું એ તારે તેનો જવાબ આપવાનો. તો પેલો ભાઈ કહે છે વાંધો નહીં. તો કે ભાઈ, જો તે તું મને જે વાત કરે છે, મારા મિત્ર વિશે જે વાત કરે છે, એમાં કોઈ સત્ય છે? તું સંપૂર્ણ એ વસ્તુને જાણે છે? તો એમ કહે છે કે નહીં, એ તો મને જાણવા મળ્યું છે બીજા પાસેથી. તો ઊભો રે, ઊભો રે, એ વાત મારે નહીં સાંભળવી. પહેલી છત્રીનો પ્રયોગ. બીજી છત્રીનો પ્રયોગ એવો છે કે એમાં કોઈ સારી વાત છે? એમાં કોઈ સારી વાત છે? એનાથી ઘણાને ફાયદો થાય એવી વાત છે? તો કે ના ના, એમાં તો એવું તો કાંઈ નથી, પણ આમ. તો કે નહીં નહીં, તો પછી એ વાત મારે નથી સાંભળવી. પછી આગળ વધે છે અને ત્રીજી છત્રીનો પ્રયોગ કહે છે કે એનાથી કોઈને ફાયદો થાય એવું છે, કોઈને એનાથી કોઈનું જીવન બદલાય એવું છે કે એવી વાત છે કે મારા મિત્રએ તને કીધેલી છે? તો પેલો ભાઈ કહે છે કે ના, એવી વાત તો કંઈ નથી, પણ આવું છે. તો કે નહીં, તો એ વાત મારે સાંભળવી નથી. એમાં કોઈ સત્ય ન હોય, એમાં કોઈ સારી વાત ના હોય, એનાથી કોઈને ફાયદો ના થતો હોય, તો એવી વાત મારે કદી સાંભળવી નથી. અને આ વસ્તુ આપણને આજ કહી જાય છે કે કારણ કે ઘણા માણસો ઘણી વાતને ફેરવી ફેરવીને આગળ વધારી દે છે અને અફવાઓના રૂપમાં ફેલાઈ જાય છે અને એમાં કોઈ સત્ય હોતું નથી. એ વસ્તુ આ વિડીયો આપણને કહી જાય છે. તો મિત્રો, આવા ને આવા motivational વીડિયો જોવા માટે મારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને આગળ ફોરવર્ડ કરો. તમારો આભાર રહેશે અને સબસ્ક્રાઈબ કરી દેશો તો ઓર મજા આવશે. ધન્યવાદ.